પૂર્ણ પત્ની સીતા જેવી, પૂર્ણ સાસુ કૌશલ્યા જેવી, પૂર્ણ હોય કોઈ તો સુભદ્રા જેવી, કૌશલ્યા જેવી. આ બધી પૂર્ણતા હોવી જોઈએ. મેં આપકો કહ રહા હું वो બરાબર સુન લેના. આ જગતમાં સંન્યાસીઓ કેટલા આયા? આપ માનતે हैं कि સંન્યાસી કા દર્જા ઉપર હૈ. આ મારા વિચાર, મને ખૂબ જોયું પણ એવું મળ્યું નહીં કે પૂર્ણ તો રામ ને કિરસાન ને વ્યાસજી ને વશિષ્ઠજી ને એ બધા પૂર્ણ કહેવાય કે ગ્રસત લાવી આ સમાજને ઉપયોગી થઈ, કઈ પ્રાણીઓને ઉપયોગી થઈ અને આ વિશ્વને ખરેખર દુઃખોથી છોડાવવાના જેને ખરેખર જીવનભર પ્રયત્ન કર્યા. આપણે આપણા સમાજની સેવા કરવાની છે, ગામની સેવા કરવાની છે, કુટુંબની સેવા કરવાની છે. આ ત્યારે આપણે પૂર્ણ પુરુષ બની શકીએ. પૂર્ણ પુરુષ જેટલો ખરેખર દરજ્જો સંન્યાસીનો નથી. નકા રામ ને કૃષ્ણ ને આ તો બાળ બચ્ચા વાળા હતા જેવા તમે છો એવા, તો આને આગળ કેમ રાખ્યા? આપ આપના પટલને બરાબર સમજો. પૂર્ણ પતિ બનો, પૂર્ણ પુત્ર બનો, પૂર્ણ ભાઈ બનો, પૂર્ણ પાડોશી બનો, પૂર્ણ સંબંધી બનો. કારણ કે આ જગતનો આધાર જ પૂર્ણ સ્ત્રીને પૂર્ણ પુરુષ ઉપર છે. જો ઈ ન હોય આ જગતમાં તો આ જગતને એ વેર વિખીર છે, ડખોળ છે, એમાં કાંઈ નહીં. કોણ કોને પારે, કોણ કોને મદદ કરે, કોણ કોને કોઈ આપે. આજે અમે આ આ કર્યું છે તો તમે લોકો છો તો અમે કર્યું ને, અમે તો બાબા ક્યાં કામિંગ કરીએ લોકો જોઈએ. માટે આ પૂર્ણિમાનો જે ઉત્સવ છે એ પૂર્ણતામાં લઈ જવા માટેનો છે. અને પૂર્ણ ત્યારે જ બનશો ખરેખર કે પૂર્ણ પત્ની બનો, પૂર્ણ દીકરી બનો, પૂર્ણ માં બનો, પૂર્ણ પત્ની, પૂર્ણ જેઠાણી, પૂર્ણ દેરાણી, પૂર્ણ સાસુ, પૂર્ણ વહુ. આ દરજ્જો તમે ધારણ કરશો પછી તમારાથી મારી દ્રષ્ટિમાં હું વિદ્વાનને તો પડકારો તમને ન સમજાવ્યો, પણ વિદ્વાનને વિદ્વાનને તો પડકારો કરીને કહી દઉં પૂર્ણ સ્ત્રી જેટલો દરજ્જો કોઈ દેવ નથી. પૂર્ણ પુરુષ હોય તો એના જેટલો કોઈ દરજ્જો ખરેખર એ સનાસી ફનાસીઓનો નથી.
હવે તમે તો રોઈ રોઈને મરી ગયા કે અમે તો ઘર શકીએ, આ ક્યાં બધું સમજાવું, કેમ સમજાવું? ભંગાઈ પડ્યા બધા. તો વાલા સજ્જનો, પૂર્ણતાના માટે આ સંદેશ લઈને આવી છે જે પૂર્ણિમા, ગુરુ પૂર્ણિમા, ગુ એટલે અંધકાર. આ બધા જે આપણા રોગ પડ્યા છે અપૂર્ણતાના, જે પૂર્ણ પત્ની નથી બની શકતા, પૂર્ણ બેન નથી બની શકતા, પૂર્ણ મા નથી બની શકતા, પૂર્ણ સાસુ નથી બની શકતા, પૂર્ણ પાડોશણે નથી બની શકતા, પૂર્ણ વહુએ નથી બની શકતા, પૂર્ણ વેવાણે નથી બની શકતા. એટલે આપણે પૂર્ણતા સામે આપણે જઈ શકતા નથી, પૂર્ણ થઈ શકતા નથી. પૂર્ણ થવાનું સાધન આપણી પાસે જ છે, એ કોઈ કને લેવા જવાનું નથી. પરમાત્માએ આપણને બક્ષિસમાં આપી દીધું આ માનવ બનાવીને, બાઈઓ ભાઈઓ, ઊંચો નીચો, આ દરેકના માટે ભગવાને પૂર્ણતાનું સાધન આપી દીધું છે. જો પૂર્ણ થવું હોય તો તમે તમારા પટલને સંભાળો, તમારી ફરજને સંભાળો અને એના માટે તપસ્યા કરો, એના માટે સહન શક્તિ ક્ષમા ધારણ કરો. ક્ષમા ધારણ કરીને જો ખરેખર માણસ સાધના કરે, પોતાનું કર્મ પોતાનું જે સાધન છે એ જ પૂર્ણતા અપાવે છે. પૂર્ણતા એટલે આ જન્મ મરણનો ફેરો મટાડી દેવો આ જીવનમાં, એનું નામ પૂર્ણતા છે. આ જીવનમાં બીજી ભાષા હોય તો ભગવાનની પ્રાપ્તિ કરી લેવી, એનું નામ પૂર્ણતા છે. હવે એ તો પોતપોતાનું સાધન હોય. હવે તમારા છોકરા છે ને તમે બાળકો છે, સસરાલ છે, કુટુંબ, આ બધો છોડીને તમે તપસ્યા થોડી કરી શકો કઈ? ગાર્ગીના જેવી સુલભા જેવી. છતાં પણ એ સુલભાને અને ગાર્ગીને વખાણવામાં નથી આવતી. અત્યારે તમે એનો એકાથી પુરાણમાં કે એકાદા શાસ્ત્રમાં નામ હશે. અમારા સંતોએ જે ખરેખર પૂર્ણ સ્ત્રીઓ છે, ગીતા, ગાયત્રી, સીતા, સાવિત્રી, અનસુયા, સાંડીલી, હે મંદોદરી, કુંતી, ગાંધારી, સુભદ્રા, ઓતરા આદિ અનેક, આ બધી ગ્રસતી હતી. આ પૂર્ણ છે. આટલા નામ કોઈ સંન્યાસીને કોઈ શાસ્ત્રોમાં સંતે યાદ કર્યું નથી. રામને, કૃષ્ણ ને વશિષ્ઠ અને વ્યાસજી, આનું જે વર્ણન આપણા શાસ્ત્રોમાં છે એટલું ખરેખર એની પૂર્ણતા જેટલું એનો પુરુષાર્થ, એના બીજા જીવોને મદદ, આ દેશ નહીં પણ બહારના બધા આખા વિશ્વમાં જેણે મદદ કરી છે. રામની કૃષ્ણે કંઈક બિચારાને અન્યાયથી છોડાયા છે, કંઈક દેશોને આખો જીવન જૂજી જૂજીને.
તો એ પૂર્ણ સ્ત્રીઓ છે. પૂર્ણ સ્ત્રીને કદાચ તકલીફ પડે સીતાના જેવી, સસુરાલ અને પિયર બે છોડવા પડ્યા, પણ દુઃખ આવવાથી પિયરમાં એને ગયા ને કે હું રાજ હતો. જંગલવાસી ભીલોની હારે રહીને લવકુશને તૈયાર કર્યા, કંદમૂળ ખાઈને ક્યારે ભૂખ્યા રહી લવકુશ જેવા યોદ્ધા બનાયા. ત્યારે જરૂર હતી વિશ્વને તે વિજય યોદ્ધા બનાયા. હે તો વાલા સજ્જનો, આ પૂર્ણતા એટલા માટે છે, પૂર્ણ પુરુષ બનો, પૂર્ણ ગુરુ બનો, પૂર્ણ શિષ્ય બનો. આ બધું આપ આપણને સંદેશો લઈને આ પૂર્ણિમા આવ્યા છે કે નહીં ખાઈ પીને બે કીર્તન ગાઈને આપણે પૂર્ણિમા મનાવી લીધી. એ પૂર્ણિમા એટલા માટે નથી, એ તો રાગાત્મા, એ તો રાગ થયો, એ તો મોહ થયો, એ તો આપણને ઉલટા મલિન બનાયા, એ તો આપણને પાછા પાડ્યા. નહીં, જેના આંગણામાં છો એને ઉજળું કરો, એના આંગણામાં મસાલ બનો. મસાલ બનવું હોય ત્યારે ક્યાંક છોડવું પડે. આપણે રામાયણની કથામાં મા સુમિત્રા વિચારે કે હું આ આ સૂર્યકુળમાં આવી અને સૂર્યકુળની પુત્રવધુ બની તો મારી ફરજ શું થાય છે, હું પૂર્ણ સ્ત્રી ક્યારે કહેવાઉં? ત્યારે વિચાર કર્યો કે પહેલો તો મારે શરૂઆત લેવી જોઈએ, જે કુટુંબમાં આવી છું ને એ કુટુંબમાં કલેશ ન થવો જોઈએ, એ મારી પહેલી ફરજ છે. તો આના માટે મારે શું કરવું જોઈએ, હું ભોગ દેવો પડે? ત્યારે કીધું, વિચાર આવ્યો કે અમારા દીકરા તો રાજકુમારો છે, કાલ રાજભાગ હારું થઈને રાજ્ય હારું થઈને બાદ છે. એટલે નાનપણથી ભરતને, હા શત્રુઘ્નને અને લખનને ભરત અને રામજીની સેવામાં બે દીકરા આપી દીધા. પૂર્ણ સ્ત્રી બનવું હોય તો આ હોટના દીકરાઓના પોતાના દીકરાને નોકર બનાયા. તમે ઈ જ માટીનીઓ છો, ઈ જ દેશનીઓ છો, ઈ જ સંસ્કૃતિનીઓ છો, ઈ જ માયાની દીકરીઓ છો, પણ ત્યાગવું ગમતું નથી. હે ડોહા હોય અને ઓલા મોટા પૈણે હોય તો વાહે હજી બરાબર નથી હોય તરત જ માય માય તો અહીંયા ભાઈ હું આવે ને પૈણી તો વસેથી જ ખરેખર મેડા અમારે ચૂલા મેડા કે એમ ઈ તૈયાર કરતા આવે. એમ પૂરણ સ્ત્રીનો દરજ્જો ન મળે, એ તો તપ કરવો પડે, અહીંયા ગહાવવું પડે, લોહી સુકાવવું પડે, ત્યારે દેવિયા. તમે તો દેવીઓ કરી કરીને બિયાજ મહારાજ, દેવિયાથી દરજ્જો તમારો ઊંચો છે.
દેવીઓનો દરજ્જો કોઈ શાસ્ત્રમાં નથી અને પૂર્ણ સ્ત્રીઓનો એક એક શાસ્ત્રમાં એક ના એક સંતને મોઢેથી એની પ્રશંસા નીકળી છે. આજે અમારા શાસ્ત્રો પડ્યા છે. પૂર્ણ સ્ત્રી બનવું પડે તો સુમિત્રા માના જેવો ત્યાગ હોવો જોઈએ. આ તો માલો દીકરો દુખી થઈ છે, માલો દીકરો દુખી થઈ છે, ઓલી વાહે દેરાણીઓ ડોહા ઈ છે તો એનું કરશે. સેવા કરો બેટા, સેવા. આ સેવા હારું આ શરીર. છોટા મોટાની સેવા કરો. આ ધરતી દેવીઓ થઈ જાઓ. દુઃખ આવે તો સહન કરવા શીખો. જે માણસ સહન નથી કરી શકતું એ આ સુખી નહીં થાય. હું તો એના માટે હોય હું ધૂળી આ સુખી નથી તો હું ક્યાં સુખી? માણસ સહન કરે એ સુખી થઈ શકે. સહન કરે તો દેવ બી થઈ શકે. સહન કરે તો પૂર્ણ પુરુષ કે પૂર્ણ સ્ત્રી પણ બની શકે છે. તો વાલા સજનો, ટાઈમ કેટલો છે આપણી પાસે?
સાડા બાર છે.
તો હવે જમવાની તૈયારી નહીં કરે? હા, તો થોડું
બોલો બોલો તમ તારે. એ તો કે હે બાપુ, કાયમ જમવાનું છે, બોલો. તમ તારે કે હે આપણે સત્સંગ હાલવા દે. જમવાનું કાયમ છે.
એકો એક શાસ્ત્રમાં એકો એક સંતને મોઢેથી પ્રશંસા જોઈ લો, ચલન થાય ક્યાં કહેતા હું. અને એ જીવન પૂર્ણ સ્ત્રીનું એ જ ખરેખર જગત જનનીનું જીવન છે કે પોતાના બાળકોનું તો ખરેખર હિત ચાહે, પણ અન્યનું કોઈને દેર પે જેઠ એક પાડોશીનું હોય, ગમેનું હોય, તેની માના જેવી જેની દૃષ્ટિ હોય, સમદૃષ્ટિ હોય તો તો પૂર્ણ બની શકે. એટલે પૂર્ણ બનવા માટેનો આ આ પૂર્ણિમા જે ઉત્સવ છે, પૂર્ણિમાનો સંદેશો શું છે કે આપણે પ્રકાશમાન બનીએ. પ્રકાશે બાળે એવો નહીં, આનંદ આપે. જો પૂર્ણિમાનો ચંદ્રમા છે તો બાળતો નથી, અમૃત આપે છે, ઠંડક આપે છે, આનંદ આપે છે, નિર્મળ છે. તો પ્રકાશ હોવો જોઈએ, પણ નિર્મળ હોવો જોઈએ, શુદ્ધ હોવો જોઈએ, સ્વચ્છ હોવો જોઈએ, સર્વને માટે આનંદદાયક હોવો જોઈએ. આપણો સ્વભાવ દરેકના માટે આનંદદાયક હોવો જોઈએ. એના માટેથી આ ખરેખર પૂર્ણિમા ઉજવવાની હોય છે. તેથી આપણી કાંઈ ભૂલો થતી હોય, કાંઈ આપણામાં અપૂર્ણતા રહેતી હોય, આપણા કર્મમાં, આપણી ફરજમાં, આપણા વિચારોમાં જ્યાં અપૂર્ણ અપૂર્ણતા રહેતી હોય, અહીંયા આવા ઉત્સવમાંથી હરિગુરુ સંતોની પાસેથી આ અપૂર્ણતા હું શું શું છે એ સ્ત્રી પુરુષોએ મને આપણી આ પરંપરા રહી છે. જ્યાં આપણી અપૂર્ણતા રહેતી હોય પૂર્ણ પુરુષ બનવા માટે, પૂર્ણ સ્ત્રી બનવા માટે જ્યાં અપૂર્ણતા રહેતી હોય એ અહીંથી આપણે જેટલી અપૂર્ણતા રહી હોય એ અહીંથી આ તહેવારનું મેળવવાનું હોય છે.
અને નકા તો અમાસની અમાસ રહેવાની. જો ખાલી આપણે ભેરા થઈને બે કીર્તન ગાઈ લીધા ને હે આ આ આપણે સરઘસ કાઢ્યું ને એનો કોઈ અર્થ નથી, એ રજોગુણમાં જશે. મને એની કોઈ ઠીક છે, લોકોએ એનો ધન્યવાદ કરવો જોઈએ, પણ મને તો આનંદ ત્યારે થાય કે તમે પૂર્ણ સ્ત્રી કે પૂર્ણ પુરુષ બનતા હો ત્યારે મને એમ લાગે કે કાંઈક મારો પુરુષાર્થ સફળ થયો છે. કાંઈક પણ મહેનત કરો. આમાં જો પૂર્ણ પુરુષ છે એ તો જગત માટે જૂજ્યા છે, આ દેહ માટે નહીં, આખી જગત માટે. પૂર્ણ સ્ત્રીઓ આખી જગત માટે જૂજ્યું છે. બાકીના તો તમે દેવ દેવતા કહો એ બધા પોતપોતાના દુઃખમાં ખબર હશે તમને બધાને, પણ તમને તો ક્યાં ખબર નહીં હોય, કારણ કે તમે તો બીજે કીધું ને માની લીધું છે. માતાજી શું હોય, જીવતી હોય કે મરેલી હોય તમને ખબર નથી. તમે તો મરેલી ને માતાજી પછી માનો છો, મર્યા પછી કોઈ માતાજી નથી. તમારા જીવ જીવતી માતાજી હોય તો હે એ દીકરા દીકરીઓ આપે, સમાજની સેવા કરે, એ પોતાની દીકરીને પોતાના દીકરાને સમજાવે, દીકરીને સમજાવે કે પવિત્રતા એની કિંમત કેટલી છે, પવિત્રતામાં શું છે, હે પ્રમાણિકતામાં શું છે, એની કિંમત સમજાવે, ફરજની કિંમત સમજાવે, ઈશ્વર શું છે, ધર્મ શું છે. તો માને તો દીકરીને આ સમજાવવાનું હોય છે. અત્યારની માયો તો ક્યાં કોલો ઉરેબી ડ્રેસ દેખી ગયું હોય, કેમ કહે છે પંજાબી ઉરેબી, એ ડ્રેસ દીખે મારી દીકરીને આ લઈ આવવું, મોટે ભાગે એવું લઈ આવો, એના માટે મારો કોઈ આમ વિરોધ નથી. પણ તમને બીજો કેમ ન હોજો કે મારી દીકરીમાં સીતા જેવા ગુણ હોવા જોઈએ, સીતા જેવી ખરેખર હે મહાન ત્યાગીની હોવી જોઈએ. મારી દીકરીમાં સંસ્કારના ક્યાં ખૂટે છે એ કેમ વિચાર ના આયા? ઉરેબી ડ્રેસ લઈ જવાની તરત જ સમજાયું નહીં હોય પૂરું કે આ ઉરેબી ડ્રેસ હું તને હું કામ લઈ દઉં. એ તો એમ જ બીજાને જોઈને કે આ બીજું લઈ દે, એની દીકરીને તો હું લઈ દઉં. આ અમારા સોયણા હતા ને આ ટૂંકું કઈ તો એ તો ઢાંક્યો પહેરવાશ છે, મર્યાદિત પહેરવા છે. જેથી મર્યાદા હતી તેથી આટલો બધો સમાજ ઉરી ઉરી નતો, લાંબો નહીં જાઉં. આ અમર્યાદાથી જ બધું આવે છે. માણસ બગડે છે તો અમર્યાદાથી બગડે છે. પ્રથમ તો માણસને મન બગડેલું નથી હોતું, માણસનું વાતાવરણ એની વાતો સાંભળી આંખે દેખીને પછી મન બગડે છે, ને કે મોરથી બગડેલું નથી હોતું.
તો કેટલા બાપ એવી ચિંતા કરતા હશે કે મારો દીકરો પૂર્ણ પુરુષ બને. પૂર્ણ પુરુષ બનાવવો હોય તો આનું ઘડતર કેવી કરવું રીતે કે ભણાવીને? ના રે ના, ભણ્યાવાળા લોક જે આ દેશને લૂંટે છે ને એવું આ ભણ નથી લૂંટતા. એને પવિત્રતા પ્રમાણે તેની કિંમત સમજાવો. જો પૂર્ણ પુરુષ બનવું હોય તમારે તો ત્રણ તો જીવનમાં એ ત્રણ આવી જશે. પવિત્રતા, પ્રમાણિકતા, ફરજ એટલે એનો સત્ય. માતા બહેનોને મારી વિનંતી કે પવિત્રતાની શું કિંમત છે. આ જો આ ડંકા વાગેર્યા, આટલા ડંકા કોઈ દેવોના વાગ્યા નથી. જે માતા બહેનોએ ગ્રસત કરીને જે આ સમાજને આપ્યું છે એના શાસ્ત્રે શાસ્ત્રે ડંકા વાગે છે. બીજું બધું કલ્પિત શાસ્ત્રો બન્યા છે, પણ અમારા વેદમાં જે માનવામાં આવ્યું છે, અમારા સંતોએ જે માન્યું છે એ બધી ગ્રસત માતાઓ છે. હવે તમારે નારિયેલ ફોડમાં કોઈ મારી ના હું નકા આડો થોડો ફરી શકું તમને. તમે તો કોક કેન માની લીધો, તમારી કને કાંઈ બુદ્ધિ નથી કે આવું હોય શકે કે ન હોય શકે. જીવ તો માણસ મહાન હોય, પવિત્ર હોય તો એને પગે લાગો, એને પૂજો, એ તમને કાંક આપશે. હા, એ મરી ગયા પછી કોઈને ના આપે. તમને કેણે કે અમારે ટકા કરવા હોય ત્યાં તો વરગાડી દી તમને. તો વાલા સજ્જનો, આ પૂર્ણિમાનો ઉત્સવ એટલા માટે છે, માણસને પૂર્ણ બનવા માટે, પૂર્ણતાની પ્રાપ્તિ. પૂર્ણતા એટલે એમ ત્યાં સુધી નહીં મળે. સકલ પદાર્થ હે જગ માહી, કર્મહીન નર પાવત નહીં. આપણે નર નામ અહીંયા પુરુષનું એક નથી, આત્મા માતરનું નર નામ. અમારે શાસ્ત્રોમાં આત્માને નર કહે છે. ક્યાંક ક્યાંક આત્માને પુરુષે કીધો છે, કારણ કે પુરુષ એક જ આત્મા છે, બાકી કોઈ પુરુષ નથી. આત્મા સિવાય આ બેઠા એ નથી, અને તમે સ્ત્રીઓ નથી. બધામાં જે સત્ય રામરૂપ રમી રહ્યું છે એ પુરુષ છે. નર પણ આત્માને કહે છે. કર્મહીન નર પાવત નહીં. કે આપણે નારિયેલ ફોડી અને માનતા લીધી એનેથી કે આપણી દીકરી સુધરી ન થાય, એને તો તમે ગાંડી બનાવી દીધી, એને ડરફોક બનાવી દીધી, એને એક વેમી બનાવી દીધી. એ વેમી માયો જે છે ને એ ખરેખર જે સ્ત્રીની પૂર્ણતા છે, પૂર્ણ સ્ત્રીતા, એ દીકરીને ન સમજાવી શકે, અને ન સમજાવી શકે તો એ મહાન પાપ પણ છે. દીકરીને સસુરાલમાં મૂકે છે અને એને પૂર્ણ સ્ત્રીનો જો ખરેખર સંસ્કાર નથી આપી શકી તો એણીએ પણ આ પશુઓના જેવા બાળકો જણીને એ મોજ મજા કરીને ઓલાને બિચારાને નચાયો, એના પોઠિયાને નચાયો, અને આરે આ કોઈ બંદરીઓ બનાવી કે લુહડીઓ બનાવીને નચાવતા હશે. આ શું કરે છે?
પૂર્ણતા કીએ પાસે છે? બચ્ચાને, પત્નીને કેમ એને નથી માનતા તો તમારો દેવ જેવું બાળક ક્યાંથી થાય? એ તો ભાઈ પત્ની છે, જો પતિને જો ભગવાન નથી માનતી તો એને કેવો થશે? લ્યો, ઈ તો બાપા એવું થવું પડે જયારે જેની માં ઓથલ પદમડી હોય ને એના સખરો સત્સંગ હોય, નકા તો આ કાન્યોન માન્યોન જેઠીરામ ને એવું આ પૂર્ણદાસ ને બધું એમ, આ સંતોકાનંદ ને આવું બધું
પૂરણદા પક્કા આવી ગયા. આવી ગયા. પૂરણદા બરોબર.
સમજવું પડશે. આમાં સમજો બીજામાં કોઈ વિદ્વાન મારો વાંધો લે તો હું આ સત્ય સાબિત કરવા હું તૈયાર જ. આમાં તમે તો નથી માનો આવી, મને ખબર છે. તમે તો કે પહેલા કેમ આ કોઈ આપણી ગેઠિયું, પણ ગેઠિયું હતી નહીં, આ તમને મારી નાખ્યું, હેરાન કરી નાખ્યું ગેઠીએ તો એમ ખાલી દીધા નારિયેલ ફોડવા માનતા હું કરવા હોય ત્યાં તો સેવા નથી કરવી. ડોશીમાં જીવતો હોય ત્યારે બહુ પાણી નો કરશે, પોહાય તો દેતી હોય ને પછી લાડવા ઉડાડવા માટે આપણે સારું કરો ને મા માટે બા માટે કાંઈક સારું કરો ને. હવે તારું કોણ જોવા આવે એમાંથી બા? જીવતા હતા ત્યારે એમને કીધું કે બા તકલીફ ન, હું જીવતી છું તો તમે તકલીફ ન ભોગવજો, કે હું જીવતી છું તો મને પાપ લાગે, તમે મારું માવતર છો. એમ ક્યારે પડકારો ન કર્યો કે તમે બિયાતા નહીં, હું ઊભી છું તમારા માટે. પાંખ આમ ઠણકો કરીને હાલી નીકળે, એ ન બની શકે. એ તો કોકની માં હોય તો એને ખરેખર એનાથી બને એટલો ભોગ દઈને એને સંતવાન આપે, એને આનંદ અપાવે, એને મદદ કરે તો એ પૂર્ણ સ્ત્રી બની શકે. મારે તમને દેવીઓ નથી બનાવ્યું, મારે તો પૂર્ણ સ્ત્રીનો દરજ્જો જે તમને મળે ને હું એમાં રાજી છું. તમને કોઈ દેવ નથી બનાવી દીધા, તમને પૂર્ણ પુરુષનો જો દરજ્જો મેળવો અને એના માટે પ્રયત્ન કરો તો આ મારું ભહવું કાંક જે છે ને એ સાર્થક થઈ શકે. હું એ ખરેખર મારી મારી તાકાતથી ઉપર ભહું છું, મારો એટલો બધો તપ નથી. ભગવાન કાંક તો સફળતા આપશે. તો વાલા સજ્જનો, આપણે જમાડવા માટે ટાઈમ તો થઈ રહ્યો છે અને પછી જમાડતા પણ વાર લાગી જશે, એટલે મેં પણ કે આપણે વહેલીથી તૈયારી કરવી ઠીક છે. તો આ પવિત્ર પૂર્ણિમાના આ પવિત્ર અવસર પર આ આપણે પૂર્ણતાને પામવા માટે થઈ અને આ ખર્ચો કરીએ છીએ, બધા ભેરા મળીએ છીએ, એકબીજાને વિચાર દઈએ લઈએ છીએ, એકબીજાના દર્શન કરીએ છીએ. એ પૂર્ણ સ્ત્રીને પૂર્ણ પુરુષ બનવા માટે અથવા તો પૂર્ણ જ્ઞાની બનવા માટે, પૂર્ણ સાધક બનવા માટે, પૂર્ણ જિજ્ઞાસુ બનવા માટે, પૂર્ણ ગુરુ બનવા માટે, પૂર્ણ શિષ્ય બનવા માટે, પૂર્ણ પાડોશી બનવા માટે, આ ઉત્સવ આપણને આ સંદેશો દેવા આવે છે. તો પૂર્ણતામાં પગલા ભરો, પૂર્ણતામાં ભરો. નકા હજી આપણે અમાવાસામાં છીએ, અંધારામાં છીએ. તો આ છે પૂર્ણિમાનો મહિમા, આ છે પૂર્ણિમાનો સંદેશો. આજે ટૂંકમાં થોડોક જે હું ગુરુ સંતોમાં કનેથી સમજો છું એ પ્રમાણે મેં તમને આ એમનો સંદેશો, એમની ટપાલ આપી છે. એમાં કોઈને ન સમજાતું હોય તો મને પ્રશ્ન જરૂર પૂછી શકે. ઓમ શ્રી જય હંસ નિર્વાણ, ઓમ શ્રી જય હંસ નિર્વાણ. સ્વયંસેવકો.